આમોદ જંબુસર નેશનલ હાઇવે નંબર ચોસઠ ઉપર આવેલા ધાધર નદીના બ્રિજની આજરોજ હાઈવે ઓથોરિટી દ્વારા લોડ ટેસ્ટિંગની કામગીરી શરૂ કરતા ભરૂચ જિલ્લા કલેક્ટરના જાહેરનામા મુજબ ધાદર નદીનો બ્રિજ બંને બાજુથી સંપૂર્ણ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો જેથી લોકોએ સામાજિક પ્રસંગો સાચવવા માટે સમા હોટલથી એપલ હોટલ સુધી પગપારા ચાલવા મજબૂર બન્યા હતા જેથી લોકોને કોરોના કાળની કપડાં સમયની યાદ આવી ગઈ હતી લોડ ટેસ્ટિંગની કામગીરી દરમિયાન હાઈવે ઓથોરિટીના અધિકૃત ઇન્જિનિયરો દ્વારા બ્રિજની માપણી સહિતની કામગીરી સવારથી આરંભી દેવામાં આવી હતી હાઈવે ઓથોરિટીના ઇજનેરો દ્વારા ડિપ્લેક્શન નોંધણી કરવામાં આવી હતી જેમાં ભાર વગરના પુલની ડિપ્લેક્શન નોંધણી તેમજ ભારદારી વાહનો મૂકી માપણી કરાઈ હતી બ્રિજ નીચે સ્ટીકર લગાવવાની કામગીરી તેમજ બ્રિજ કેટલો લોડ સહન કરવાની કેપેસિટી ધરાવે છે તેની નોંધણી કરવામાં આવી હતી જે કામગીરી ત્રણ દિવસ સુધી ચાલનારી હોય ધાધર બ્રિજ ઉપર સંપૂર્ણ પ્રકારનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી એક તરફ આમો ચાલતા હોવાથી લોકોએ સામાજિક પ્રસંગો સાચવવા બે કિલોમીટર સુધી પગપાળા ચાલવું પડ્યું હતું પખાજણથી દહરી પોતાના વતનમાં જતા રાજુભાઈ રાઠોડના પરિવારની પેસેન્જર ગાડીને સમા હોટેલ પાસે અટકાવી દેતા પેરાલિસિસ ગ્રસ્ત રાજુભાઈ રાઠોડ સાથે તેમના પરિવારે એપલ હોટલ સુધી બે કિલોમીટર ચાલવાની નોબત આવી હતી અત્યાર સુધી ભરૂચ જિલ્લા કલેક્ટરના હુકમના લાલિયાવાડીની જેમ પાલન કરતા પોલીસે આજ રોજ જાહેરનામાનો કડકપણે પાલન કરતા આબાલ વૃદ્ધો હેરાન પરેશાન બન્યા હતા નામ દાદા તમારું સોમભાઈ ક્યાંથી આવો છો કરણા તો ક્યાં જાવ છો તમે જમ્બુ સર આ તો ચાલતા આવ્યા તમે પેનેટ્રિક ગાડી આવ્યા સગરામે તે ઉટાઈ દીધા પેલા લોકોએ હવે ચાલીને જોઈએ એમ કીધું

をいなるほど。